બનાસકાંઠામાં લંપટના આસારામ શરતી જામીનમાં ભંગ કરાયો છે કે જેમાંથી કોર્ટના આદેશમાં ઉલ્લંઘન કરીને પાલનપુરના મેવાડમાં કર્યો હોવાની સામે આવ્યું છે કે આસારામના રામે માહેશ્વરી હોટલ હોલમાં અનુયાયીઓ ભેગા કરીને સત્સંગ યોજનામાં જ્યાં મોટી સંખ્યામાં લોકોને એકઠા થઈ ગયા કાર્યક્રમ મીડિયા કવરેજમાં ફરાવી હતી કે બાંધી અને આસારામના કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પોલીસ થઈ દોડતી અને પરવાનગી વિના કાર્યક્રમના આયોજકોમાં પૂછપરછ કરવા માટે પોલીસે આયોજકોમાં જવાબ લેવામાં જવાબ હાથ ધરી કાર્યવાહી કાયમમાં સુપ્રીમ કોર્ટમાં આસારામને એકત્રીસ માર્ચ સુધી જામીન આપ્યા કે ગાંધીનગર આશ્રમ મહિલાનો અનુયાયી પર દુષ્કર્મ કેસ મામલે સાત જાન્યુઆરી સુપ્રીમ કોર્ટમાં એકત્રીસ માર્ચ જે કોર્ટમાં પોતાના અને મળવાની આસારામને સૂચના આપી હતી કે ચૌદ જાન્યુઆરી સ્વતંપુરમાં દુષ્કર્મને હાઈકોર્ટમાં એકત્રીસ માર્ચ સુધી વળતા તેમાંથી આવેલા આસારામને કોઈપણ આશ્રમ રહેવાની આપવાની સાથે આસારામ હોસ્ટેલમાંથી ઉપરોક્ત આશ્રમ પણ સારવાર લઈ શકશે.